ભારતમાલા રોડ પ્રોજેક્ટમાંથી સ્ટીલ ચોરીની કૌભાંડનો પર્દાફાશ થયો. દાહોદ જિલ્લાના પ્રોહિબિશન ડ્રાઈવ હેઠળ કતવારા પોલીસે એક મોટી સફળતા મેળવી છે. મધ્યપ્રદેશની સરહદને અડીને આવેલી ખંગેલા ચેકપોસ્ટ પરથી પોલીસે લાખોની કિંમતનો વિદેશી દારૂ ઝડપી પાડ્યો છે. માત્ર દારૂ જ નહીં, પરંતુ ગાડી અને મુદ્દામાલ મળી કુલ 58 લાખથી વધુનો મુદ્દામાલ જપ્ત કરાયો છે. કતવારા પોલીસની ટીમે જ્યારે ખંગેલા ચેકપોસ્ટ પર વાહન ચેકિંગમાં હતી, ત્યારે રાત્રિના સમયે એક શંકાસ્પદ બ્રાઉન કલરનું ટાટા કંપનીનું આઈસર આવી પહોંચ્યું. પોલીસે જ્યારે ડ્રાઈવરની પૂછપરછ કરી ત્યારે તેણે ગલ્લા તલ્લા કર્યા, ગાડીમાં સીટો ભરેલી હોવાનું જણાવ્યું હતું. જો કે ડ્રાઈવરની શંકાસ્પદ હિલચાલને જોઈ પોલીસે બેટરીના અજવાળે તપાસ કરતા કન્ટેનરમાંથી સીટોના બોક્સની પાછળ છુપાવેલ વિદેશી દારૂની પેટી મળી આવી. હાઈવે પર ભીડ ન થાય માટે આઈસર ટાટા આઉટપોસ્ટ ખાતે લઈ જઈ ગણતરી કરવામાં આવી, જેમાંથી દારૂની પેટી 675, દારૂની કિંમત 58,53,600, જેની કુલ કિંમત 20 લાખ મળી આવી છે, જેને લઈ 80,13,600નો મુદ્દામાલ મળ્યો છે. આ કેસમાં બે આરોપીની ધરપકડ પણ કરવામાં આવી છે. જ્યારે આ દારૂનો જથ્થો ભરી આપનાર ચંદીગઢનો અજાણ્યો ઇસમ, બાડમેરનો બિહારામ બેનીવાલ અને વડોદરામાં દારૂ મંગાવનાર શખ્સોને પોલીસે વોન્ટેડ જાહેર કર્યા છે. કતવારા પોલીસે પ્રોહિબિશનનો આગળના પાત્ર કેસ શોધી કાઢી ગુનાના મૂળ સુધી પહોંચવા માટે તપાસના ગતરો ચક્રવાત કર્યા છે અને કતવારા પોલીસે ખંગેલા ચેકપોસ્ટ પરથી 58 લાખના વિદેશી દારૂ, 20 લાખનું કન્ટેનર મળી 80.13 લાખનો મુદ્દામાલ ઝડપ્યો છે. સીટોના બોક્સની આડમાં ચંદીગઢથી વડોદરા જઈ રહ્યો હતો દારૂનો જથ્થો. રાજસ્થાનના બે આરોપીની ધરપકડ. રિપોર્ટર અજય સાંસી, vatsalyamsamachar, દાહોદ.